સિહોર નગરપાલિકા દ્વારા વિવિધ વોર્ડમાં 3.3 કરોડના વિકાસના કામનું ખાતમુહૂર્ત કરતા નગરપાલિકાના પ્રમુખ જાગૃતીબેન રાઠોડ.
ગૌતમેશ્વર મહાદેવ.
યસ, આરસી બુક છે ને? હલો, ક્યાં આગળ છો? હલો.
ઓમ ભૂમિ દેવતાભ્યો નમઃ. સકલોપચાર ગંધાક્ષ પુષ્પાણી સમર્પયામિ. અવતારમ સંસાર સારં ભુજગેન્દ્રારં સદા વસંતં હૃદયારવિંદે ઓમ ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ, સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ડાબા હાથમાં બે રાખવાના, જમણા ઓમ યાની કાની પાપની દક્ષિણામ પદે પદે.
બોલે ગજાનન ગણપતિ મહારાજની.
ભારત માતા કી.
વિડીયો ચાલુ રાખો.
ભારત માતા કી.
સિહોર નગરપાલિકા પ્રમુખ રાઠોડ જાગૃતિ. આજ રોજ 3.3 કરોડના વિવિધ રોડો અને બ્લોકોના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે, જે સિહોરના જુદા જુદા વિસ્તારોમાં આ કામો જે છે એની શરૂઆત કરવામાં આવશે.
Parakramsinh Makwana, chief officer, Sihor નગરપાલિકા. રાજ્ય સરકારની સ્વર્ણ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અને 15માં નાણાં પંચની યોજના અંતર્ગતની જે ગ્રાન્ટો નગરપાલિકા સિહોરને મળી છે, એ ગ્રાન્ટ અન્વયે કુલ નગરપાલિકાના 1થી 9એ 9 વોર્ડની અંદર 23 જેટલા લોકેશન ઉપર સીસી રોડ, આરસીસી રોડ અને પેવર બ્લોકના કામોનું આજે વર્ક ઓર્ડર આપ્યો હતો. એના ભાગરૂપે રાહી કન્સ્ટ્રક્શન દ્વારા આજે કામગીરીની વોર્ડ નંબર 4થી શરૂઆત કરી છે. એના ભાગરૂપે આજે આપણે અહીંયા ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજ્યો છે અને હવે આગામી 9 મહિનામાં જે છે એની સમય મર્યાદા, એમાં જે તમામ 23 લોકેશન ઉપરની કામગીરી છે એ પૂર્ણ કરવામાં આવશે.
સરકારશ્રી દ્વારા આ રોડ માટે, બ્લોક માટે કેટલું નાણું ફાળવવામાં આવ્યું છે?
એમાં કુલ જોઈએ તો વિથ જીએસટી અને અબોવની રકમ સાથે ટોટલ 383 લાખ જેટલી આશરે રકમ થાય છે. અને એમાં બંને યોજનાઓ જે છે બંને ભેગી હતી, એમાં સાથે પેકેજમાં કામ લીધું છે, નાણાં પંચની યોજના અને સ્વર્ણ જયંતિ યોજના.
અંદાજિત કેટલા સમયમાં આ કાર્ય પૂરું થશે એવી શક્યતા?
9 મહિનાનો સમય મર્યાદા આપેલી છે.